સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના રાજ્યસભામાં આપેલા જવાબથી. કોંગ્રેસને આડે હાથ લેતા અને આગામી લોકસભા ચૂંટણીમાં જીતનો હુંકાર કરતા કહ્યું કે અમારું 3.0 શરૂ થવાનું છે, અમે વિકાસની ગતિને ધીમી થવા દઈશું નહીં, અમારી સરકારનો ત્રીજો કાર્યકાળ દૂર નથી, દેશમાં મેડિકલ કોલેજની સંખ્યા વધશે, ગરીબો માટે મકાનો બનતા રહેશે, પાકા મકાન બનાવી આપવાનું અભિયાન ચાલુ જ રહેશે, આગામી 5 વર્ષની અંદર દેશમાં બુલેટ ટ્રેન પણ જોવા મળશે, તમામ કામ ઝડપથી ચાલુ રાખીશું, એઆઈનો સૌથી વધુ ઉપયોગ ભારતમાં કરવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું કે લોકોનું જીવન સુધારવું એ અમારો પ્રયાસ છે, 5 લાખ સુધીની મફત સારવાર મળતી રહેશે, અનાજ મફત મળતું રહેશે, વિકાસની ગતિ ધીમી નહીં પડવા દઈએ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું કે આજે પણ મારો મંત્ર છે કે દેશના વિકાસ માટે રાજ્યનો વિકાસ, આપણે રાજ્યોના વિકાસથી દેશનો વિકાસ કરી શકીશું. હું આપને વિશ્વાસ અપાવું છું કે રાજ્ય જો એક ડગલું ચાલે છે તો અમે બે ડગલા ચાલીશું. હું તો હંમેશા કહું છું કે આપણા રાજ્યો વચ્ચે સકારાત્મક વિચાર સાથે ચાલવાની જરૂર છે. વડાપ્રધાને કહ્યું કે યુપીએ સરકારમાં 234 પીએસયુ હતા, અમે 20નો વધારો કર્યો, આજે 254 પીએસયુ છે. અમારા પર પીએસયુ વેચવાનો આરોપ લગાવે છે તો આ કેવી રીતે વધ્યો? મોટાભાગના પીએસયુ રેકોર્ડ સ્તરે ફાયદો કરાવી રહ્યા છે. પીએસયુનો ચોખ્ખો નફો 1.25 લાખ કરોડ રૂપિયાથી વધીને 2.5 લાખ કરોડ રૂપિયા થયો છે. અમારા શાસનના છેલ્લા 10 વર્ષમાં પીએસયુની નેટવર્થ રૂપિયા 9.5 લાખ કરોડથી વધીને રૂપિયા 17 લાખ કરોડ થઈ છે. પીએસયુ બંધ થવાનો ખોટો પ્રચાર કરવામાં આવ્યો છે. એમનો જ્યાં પણ હાથ અડે તે ડૂબવાનું નિશ્ચિત છે. અમે મહેનત કરીને પ્રતિષ્ઠા વધારી છે. બજારમાં એવી હવા ન ફેલાવો કે સામાન્ય રોકાણકારને નુકસાન પહોંચે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું કે રાજ્યસભા કે એલઆઈસી અંગે કેવા ને કેવા નિવેદનો આવે છે, આનું તેમ થયું, આમ થયું, કોઈ વસ્તુને બરબાદ કરવી હોય તો જૂઠાણું ફેલાવો, ભ્રમ ફેલાવો. ગામમાં કોઈને મોટો બંગલો ખરીદવાનું મન થયું પરંતુ તેવી અફવા ફેલાવવામાં આવે છે કે તે ભૂતિયા બંગલો છે. એલઆઈસીને લઈને પણ આવી અફવાઓ ફેલાવવામાં આવી છે. હું તમને છાતી ઠોકીને કહેવા માંગુ છું કે આજે એલઆઈસીના શેર રેકોર્ડ સ્તરે બજારમાં ટ્રેડ થઈ રહ્યા છે. વડાપ્રધાને કહ્યું કે સરકારી કંપનીઓને લઈને અમારા પર કેવા કેવા આરોપ લગાવ્યા છે, કોઈ પણ વસ્તુ ના હોય છતાં માત્ર આક્ષેપો કર્યા. દેશને યાદ છે કે મારુતિના સ્ટોક સાથે શું થઈ રહ્યું હતું. મારો જન્મ આઝાદ ભારતમાં થયો છે અને મારા વિચારો પણ આઝાદ છે, મારા સપના પણ આઝાદ છે. જેઓ ગુલામીની માનસિકતા જીવે છે તેમની પાસે બીજું કશું જ નથી. તેઓ એ જૂના કાગળો લઈને ફરતા રહે છે. વડાપ્રધાને કહ્યું કે અમારા 10 વર્ષના શાસનમાં ભારત વિશ્વની ટોપ 5 ઇકોનોમીનો વાળો દેશ બન્યો છે. અમારા મોટા અને નિર્ણાયક નિર્ણયો માટે યાદ કરવામાં આવશે. અમે એ મુશ્કેલ સમયમાંથી ખૂબ જ મહેનત કરીને દેશને સંકટમાંથી બહાર લાવ્યા છીએ. આ દેશ એમ જ અમને આશીર્વાદ નથી આપતો.
તેમણે કહ્યું કે કોંગ્રેસે જાતિવાદ ફેલાવ્યો છે, એનું પરિણામ શું આવ્યું? ભારતમાં સંસ્કૃતિ અને સભ્યતામાં માનનારા લોકોને નીચ માનવામાં આવવા લાગ્યા. આ રીતે આપણા ભૂતકાળ પ્રત્યે અન્યાયની નોબત આવી, પોતાની જ માન્યતાઓને ગાળો દેવા લાગ્યા. જો તમે તમારી પોતાની સંસ્કૃતિને ગાળો આપો તો તમે પ્રગતિશીલ છો. આવી માનસિકતા ફેલાવવામાં આવી. તેનું નેતૃત્વ ક્યાંથી થતું હતું? દુનિયા જાણે છે, અન્ય દેશોમાંથી આયાત કરવી અને ભારતની કોઈ પણ વસ્તુને અલગ નજરથી જોવાતી હતી. આજે પણ આ લોકો વોકલ ફોર લોકલ બોલવાથી બચી રહ્યા છે. પૂર્વ વડાપ્રધાન મનમોહન સિંહને ઉદ્દેશીને વડાપ્રધાન મોદીએ કહ્યું કે ટેક્સ કલેક્શનમાં ભ્રષ્ટાચાર છે, તેના માટે જીએસટી લાવવો જોઈએ. રાશન યોજનામાં લીકેજ છે, જેના કારણે દેશના ગરીબો સૌથી વધુ પીડિત છે અને રોકવા માટેના પ્રયાસો કરવાની જરૂર છે. સરકારી કોન્ટ્રાક્ટ જે રીતે આપવામાં આવે છે તેના પર શંકા છે. વડાપ્રધાને કહ્યું કે આ પહેલા તેમના જ પૂર્વ વડાપ્રધાને કહ્યું હતું કે 1 રૂપિયો મોકલીએ છીએ પણ 10 પૈસા પહોંચે છે. વડાપ્રધાન મોદીએ કહ્યું કે અહીં એક ફરિયાદ હતી કે તેમને લાગે છે કે અમે આવું કેમ બોલી રહ્યા છીએ, કેમ જોઈ રહ્યા છીએ. વડાપ્રધાને કહ્યું કે વડાપ્રધાને યુપીએ સરકાર પર પ્રહાર કરતા કહ્યું કે યુપીએ સરકારના તત્કાલીન વડાપ્રધાન મનમોહનસિંહે કહ્યું હતું કે સદસ્યગણ જાણે છે કે આપણી વૃદ્ધિ ધીમી પડી છે અને રાજકોષીય ખાધ વધી છે. છેલ્લા 2 વર્ષથી મોંઘવારી દર સતત વધી રહ્યો છે. ચાલુ ખાતાની ખાધ અમારી અપેક્ષાઓ કરતાં વધી ગઈ છે.
नहीं हो।